Vadodara શહેર police વિભાગ દ્વારા એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાજખોરોના ત્રાસમાંથી વડોદરાના નાગરિકોને મુક્તિ મેળવવા માટે વડોદરા શહેર police દ્વારા આજે મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયના ટેકનોલોજી ફેકલ્ટી ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર વડોદરા શહેરના નાગરિકોને આ લોક દરબારમાં પધારવા માટે police તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ લોક દરબારના કાર્યક્રમમાં વડોદરા શહેર police કમિશનર નરસિંહા કોમર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સરકારી બેંકોના અધિકારીઓ પણ સ્થળ પર લોન સહિતની મદદ આપવા માટે આ લોક દરબારમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમના અંતમાં police કમિશનર નરસિંહા કોમરે મીડિયાના માધ્યમોને કાર્યક્રમ વિષય પર વધુ માહિતી આપી હતી.
આજના કાર્યક્રમના હેતુ બે છે. એક, રાષ્ટ્રીયકૃત બેંક અને ગવર્મેન્ટ ઓફ gujarat અને ગવર્મેન્ટ ઓફ india ના જે જુદા જુદા લોન સ્કીમ અંગે નાગરિકોને જાણકારી પૂરી પાડવાનું, અને બીજું, શહેરમાં અગર કોઈ પણ પ્રકારની ઇલીગલ મની લેન્ડિંગ એક્ટિવિટી સક્રિય હોય તો એવા કિસ્સાઓમાં અમને હેલ્પ ડેસ્કના માધ્યમથી ઓન the spot F I R નોંધીને ઇન્વેસ્ટિગેશન કરવા માટેનું એક ફેસિલિટેશનનો પ્રયાસ છે. આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. કેટલાક વિક્ટિમ્સ હેલ્પ ડેસ્કનું પણ મદદ લેશે અને તમારા માધ્યમથી આપણા શહેરજનોને કહેવા માંગીએ છીએ કે આ વન ઓફ ઇવેન્ટ નથી. જ્યારે પણ લોકોને જરૂર પડે, twenty four by seven by three sixty five days આપણે police સ્ટેશન્સને અપ્રોચ કરી શકશો, મને અપ્રોચ કરી શકશો. એવા કિસ્સામાં આપણે મળીને ઇલીગલ મની લેન્ડિંગ એક્ટિવિટીઝને અંત લાવીએ અને એમને ક્યારે શોષણ કરવાની તક ના આપીએ.
તો આ લોક દરબારમાં આવેલા એક નાગરિકે તેની ફરિયાદ police ન લેતી હોવાની રજૂઆત કરી હતી, જ્યાં પાણીગેટ police મથક હદ વિસ્તારમાં રહેતા નાગરિકે પોતાની હૈયાવરાળ મીડિયા સામે વ્યક્ત કરતાની સાથે જ police એક્શનમાં આવી હતી અને રજૂઆત સાંભળી હતી.
આમાં બનાવ એવો છે કે હું બે હજાર પંદરની સાલમાં રાજપીપળા શહેર ખાતે રહેતો હતો. જે તે સમયે ત્યાં આગળ ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરતા એક મીનાબેન મનહરભાઈ કાછિયા, આખું ફેમિલી આ જ ધંધામાં છે, એમની પાસેથી મેં પૈસા વ્યાજે લીધેલા, ટુકડે ટુકડે થોડા થોડા પાંચ ટકા વ્યાજે. જે પૈસા મેં એમને પરત કરી દીધા, તેમણે મારી પાસેથી એક કોરો ચેક જે તે સમયે લખાવેલો અને એક સ્ટેમ્પ પેપર પર કરાર લખાવેલો. આ એ લોકોએ ગેરકાયદેસર રીતે પોતાની પાસે રાખ્યું, પૈસા પૂરા થવા છતાંય મને આપ્યા નહીં અને મને ખોટી રીતના ધાકધમકીઓ આપી. જ્યારે હું baroda શિફ્ટ થઈ ગયો એ પછી મારા ઘરે આવીને બી મને ધમકાવી ગયા અને ઉપરથી ફોનમાં બી ધમકીઓ આપી, જેની ફરિયાદ મેં ઓલરેડી પાણીગેટ police સ્ટેશનમાં બે હજાર સોળમાં આપી હતી.
જે તે સમયે પોલીસે ફરિયાદ દાખલ કરવાની જગ્યાએ એ ફરિયાદ સગે વગે કરી. સામેવાળાએ રજૂ કરેલા કોરા ચેકને પુરાવાઓ ફરિયાદી આરોપીને પાછા આપી દીધા. આરોપીએ ત્યાં જઈને એકસો આડત્રીસ કરી કોર્ટની અંદર, રાજપીપળા કોર્ટમાં. એટલે હું અહીંયા baroda થી ત્યાં ઊંચો નીચો થવું, આઠ વર્ષથી ધક્કા ખાઉં છું. એ લોકોએ મારા વકીલને બી ફોડ્યો, મારા વિરુદ્ધ સજાનો હુકમ બી કરાવી દીધો છે. અત્યારે હું અપીલ લડી રહ્યો છું. નહીં નહીં તો રૂપિયા બેથી અઢી લાખ રૂપિયા હું ખર્ચી ચૂક્યો છું.
આ મામલે police આક્ષેપકર્તાની વાત સાંભળી કાયદેસરની કાર્યવાહી કરી તેને મદદરૂપ બનશે તેવું અધિક police કમિશનર ડોક્ટર લીના પાટીલે જણાવ્યું હતું.
આ અરજદાર કોઈ સિનિયર ઓફિસરને કે police સ્ટેશનને મળવા આવેલા નથી કે કોઈ અરજી આવેલાનું અમારા અત્યારે હાલમાં ધ્યાનમાં નથી, પણ એમણે હાલમાં જે રજૂઆત કરી છે એને ધ્યાનમાં રાખીને બધી મેટર રાજપીપળામાં એમણે કોઈની જોડેથી વ્યાજે પૈસા લીધેલા હોવાનું જાણવા મળ્યું છે, તો એને પણ ધ્યાનમાં રાખીને જો અમારે કન્સર્ન ત્યાંના અમારા gujarat પોલીસનો જ એક ભાગ છે, તો અમે ત્યાં પણ એમનો સંપર્ક કરીને જો આ ભાઈ સાથે અન્યાય થયો હશે તો એમને ન્યાય અપાવવા માટે મદદ કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.